પછી હું કહીશ.
શેનું આયોજન?
બનાવો છે ગાજરનો હલવો. પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધી યુટ્યુબ ફેમિલીને. અને આપણે બનાવીશું આ ગાજરનો હલવો. અત્યારે બપોરે માનો ને કે 4 વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો છે, સવારનો કોઈ ટાઈમ ન મળ્યો. અને આ છે આપણે ગાજરનો હલવો.
પેલા ફ્રાય કરી નાખવાનો કે?
હા, પહેલાં તો આપણે ધાતરો ને એવું છાલ ઉતારીને ખમણી નાખ્યા હોય, પછી આને છે ને એકદમ ધીરા તાપે ગાજરને ઘીમાં શેકવાના.
મારા ખ્યાલથી હમણાં ખાંડ આવતી જતી નાખવી જો.
ખાંડ તો કદાચ નાખવી પડે થોડી.
થોડી ઘણી જેમ.
અને આપણે છે ને માવો હોય તો માવો નાખી દેવાનો, નહીંતર દૂધના પેડા હોય ને તોય હાલે, કે માવાના પેડા હોય તોય હાલે. તો થોડી એવી ખાંડ નાખવાની, જેટલું તમે મીઠું ખાતા હોય ને એટલું. અને આપણે છે ને પૂરી રેસીપી નથી દીધી ગાજરના હલવાની, એટલે આવી રીતે બનાવવું તો હાલે, નકર પૂરી રેસીપી મારે દેવી હોય ને તો આપણે બધું એ પરફેક્ટ જોઈએ. એટલે કોમેન્ટમાં કહી દેજો, જો કોઈને ગાજરના હલવાની પૂરી રેસીપી જોતી હોય ને તો હું બનાવીને પાછી મૂકીશ.
આ કાજુ બદામ.
આજે તો આપણે વિડીયો જ છે, વ્લોગ જ બનાવ્યો છે. હવે આને હે ને આપણે ઢાંકી દેવાનું, 5 મિનિટ 10 મિનિટ ઢાંકી દેવાનું. બસ પાછું વળી ચમચો ફેરવવાનો, 5-10 મિનિટ ઢાંકી દેવાનો, પાછો ચમચો ફેરવવાનો. જો આપણો ગાજરનું ખમણ એકદમ સરસ મજાનું શેકાઈ ગયું છે અને એકદમ બફાઈ ગયું છે, જરાય કાચું નથી. અને આ એનો એકદમ સરસ નેચરલ કલર છે. આપણે આ દેશી ગાજર હોય ને, દેશી ગાજરનો છે. ઓલા લાલ ગાજર આવે ને તો એનો લાલ કલરનો થાય, અને આ આપણે છે ને થોડોક પીળાશ ઉપર થાય, આપણા દેશી ગાજર હોય ને એટલે. તો હવે આની અંદર હું આવી રીતે પેંડાનો ભૂકો એડ કરી દઈશ. તમારે ગેસ એકદમ સ્લો જ રાખવાનો અને જે ગાજરનું એકદમ પાણી ભરી જાય ને ત્યાં સુધી શેકવાના. અને પાણી ભરી જવું જોઈએ અને ગાજર બફાઈ પણ જવું જોઈએ. આને મિક્સ કરી દેવાનું. જો એકદમ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે 10 મિનિટ જેવું આમનો ચલાવશું, એટલે એકદમ સરસ મજાનું બધું મિક્સ થઈ જાય અને પાણીનો જે ભાગ હોય એ બધો બળી જાય. આને બનાવતા આપણે 30 મિનિટ જેવો સમય લાગે, કંઈ બહુ ગાજરના હલવાની વાર ન લાગે બનતા. અને આને હલવાને આપણે દૂધમાં પણ બનાવી શકીએ, દૂધમાંય બની જાય. દૂધમાં પરબારો આપણે બાફી નાખવાનો. આવશે સાંજનું ચાપડી અને શાક, તો એના માટે મેં મિક્સ શાક બધું સુધારી લીધું છે. તો હવે એને આપણે પાણી ઉકળી ગયું છે, તો એકદમ સરખું ધોઈ અને બાફવા મૂકી દઈ.
એના વઘાર માટે ડુંગળી, આ ટમેટાની ગ્રેવી છે, આદુ લસણ અને મરચાંની ગ્રેવી છે અને આ ડુંગળીની ગ્રેવી છે અને આ મિક્સ શાક છે આપણું વઘાર માટે જાય. આપણું ચાપડી અને ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. આ ઊંધિયું છે, ચાપડી છે, અડદના પાપડ છે અને આ ટમેટા અને ડુંગળીનું સલાડ છે. હાલો બધા જમવા. ચાપડીનું શાક બનાવ્યું હતું એટલે શૂટ કરેલું જ હતું.
અને જો આ ગાજરનો હલવો છે હો. આ રહ્યો ને ગાજરનો હલવો, આવો જોઈ લ્યો.
જોઈ બનાવ્યો તો વિડીયો મેં.
મસ્ત એક નંબર છે.
જો હા, અડદના પાપડ ને ડુંગળીનું સલાડ ને અને જો આ ચાપડીનું શાક છે ને આવી રીતે ચમચી કરતા હાથે ખાઈને એનો એક નંબર ટેસ્ટ આવે. મરચા બધા જમવા.
હાલો જમવા હાલો મિત્રો.
જમવા લો. જો સાપડી શાક ખાવા હાલો બધાય, પાપડ, છાશ.